એવરત જીવરતની વાર્તા. સૌભાગ્યવતી સ્ત્રીઓ પતિના લાંબા આયુષ્ય માટે અષાઢ વદ તેરસથી આ વ્રત શરૂ કરે છે અને અમાસે વ્રત પૂરું કરે છે. સવારે સ્નાન કરી પાણિયારે એવરત જીવરત માનું નામ લઈ ઘીનો દીવો કરવો. પતિના આયુષ્ય માટે પ્રાર્થના કરવી. વ્રતના દિવસે અન્ન ન લેવું, ફળો ખાવા, રાત્રે જાગરણ કરવું અને માના ભજન કીર્તન ગાવા. આ વ્રત 5 વર્ષ કરવું. 5 વર્ષે ઉજવણું કરવું. મા એવરત જીવરત પ્રસન્ન થાય છે અને શ્રદ્ધાથી વ્રત કરનારની મનોકામના પૂર્ણ કરે છે. વાર્તા. ભક્તિપુર ગામમાં ધર્મદાસ નામે એક ધનિક બ્રાહ્મણ રહેતો હતો. તેની પત્નીનું નામ જ્ઞાનવતી હતું. તેને ત્યાગરાજ નામે એક પુત્ર હતો. એક પ્રખર જ્યોતિષીએ આ પુત્રનું એવું ભવિષ્ય ભાખેલ કે જ્યાં સુધી ત્યાગરાજ કુંવારો રહેશે ત્યાં સુધી જીવતો રહેશે અને પરણશે તો મોતને વરશે. આથી ધર્મદાસ અને જ્ઞાનવતીને ઘણી ચિંતા થયેલી, પણ ભાગ્યમાં હશે એમ થશે એમ વિચારી આ વાત ભૂલી ગયા. ત્યાગરાજ ઘણો તેજસ્વી હતો. એ યુવાન થયો ત્યારે વૈરાગ્ય નગરમાં તેની સગાઈ થઈ. થોડા સમયે એના લગ્ન થયા. એની પત્નીનું નામ શ્રદ્ધા હતું. લગ્ન કરીને જાન પાછી ફરતી હતી ત્યાં તો બારે મેઘ ગાંડા તૂર થઈને તૂટી પડ્યા. જાનૈયા જીવ બચાવવા આડા અવળા થઈ ગયા. ત્યાગરાજ તેની પત્નીનો હાથ ઝાલીને કેડ કેડ સમાણા પાણી વીંધતો તેને એક મંદિરમાં લઈ ગયો. પરસાળમાં પગ મૂકતા જ એક સાપે ત્યાગરાજને ડંસ દેતા તે તત્કાળ મરણને ચરણ થયો. પત્ની પતિના શબનું માથું ખોળામાં લઈ કારમો વિલાપ કરવા લાગી. મંદિરમાં પાણી ભરાતું જોઈ બારણાં બંધ કરી દીધા. આ મંદિર એવરતમાં, જીવરતમાં, જયામાં અને વિજયામાનું હતું. ચારેય દેવીઓ પૃથ્વી પર ફરવા નીકળ્યા હતા. મધરાતે એવરતમાં આવ્યા. બારણાં બંધ જોઈને સાદ દીધો, મારા મંદિરમાં હોય એ બહાર આવે, નહીંતર શાપ દઉં છું. શ્રદ્ધાએ પતિનું મસ્તક નીચે મૂકી બારણાં ખોલ્યા. બારણાં ખોલતા જ એની આંખો અંજાઈ ગઈ. તરત જ એ માના પગમાં ઢળી પડી અને બોલી, દયા કરો માં, દયા કરો. એવરતમાએ મંદિરની અંદર કોઈ પુરુષને સૂતેલો જોયો. તરત જ એ બોલ્યા, હે અબળા, હું એવરતમાં છું. તું કોણ છે અને આ પુરુષ કોણ છે? મારું નામ શ્રદ્ધા છે માં. આજે જ પરણીને આજે જ વિધવા થઈ છું. વરસાદથી બચવા અમે આ મંદિરે આવ્યા. પરસાળમાં જ સાપે મારા પતિને ડંસ દીધો અને પળમાં પ્રાણ પરહર્યા. હે દયાળી, મારો ચાંદલો અખંડ રાખો. એવરતમાં બોલ્યા, હું કહું એમ કરે તો તારા પતિને સજીવન કરું.
મા, મારો સુહાગ સજીવન થતો હોય તો મારો પ્રાણ પણ આપવા તૈયાર છું, શ્રદ્ધા બોલી. એવરતમાએ હસીને નજર કરી તો મડદામાં સળવળાટ થયો. ત્યારે ત્યાગરાજે પડખું ફેરવ્યું, પણ ત્યાં તો એવરતમાં અંતર ધ્યાન થઈ ગયા. શ્રદ્ધા ફરી બારણાં બંધ કરીને વિલાપ કરવા લાગી. મધરાત પર એક ઘડી વીતી ત્યાં તો જીવરતમાં આવ્યા. બારણાં બંધ જોઈને ક્રોધ કરતા બોલ્યા, કોણ છે મારા સ્થાનકમાં? બારણાં ખોલ, નહીતર બાળીને ભસ્મ કરું છું. આંસુ સારતી શ્રદ્ધા બારણાં ખોલતા જ માના પગમાં ઢળી પડી. એની કરુણ કથની સાંભળતા જીવરતમાં બોલ્યા, મારું કહ્યું કરે તો તારું સુહાગને સજીવન કરું. શ્રદ્ધાએ વચન આપ્યું. ત્યાગરાજ થોડો સમય સળવળીને શાંત થઈ ગયો અને જીવરતમાં અદૃશ્ય થઈ ગયા. શ્રદ્ધા દોડીને પતિ પાસે આવી. પતિના શરીરમાં ગરમી આવી હતી પણ જીવ નહોતો આવ્યો. શ્રદ્ધા ફરી વિલાપ કરવા લાગી. રાતના ત્રીજા પ્રહેરે જયામાં આવ્યા. શ્રદ્ધાએ બારણાં ખોલ્યા અને રડતા રડતા બધી વાત કરી તો જયામાએ પણ એની પાસેથી વચન લીધું. ત્યાગરાજે જરાક સળવળીને શાંત થઈ ગયો. જયામા પણ અલોપ થઈ ગયા. શ્રદ્ધાના રુદનનો અંત ન આવ્યો. ચોથા પ્રહરે વિજયામાં આવ્યા. શ્રદ્ધાએ માને પગે લાગીને પોતાના પતિને સજીવન કરવા આજીજી કરી. ત્યારે વિજયામાએ પ્રથમ વચન લીધું, પછી એના પતિ પર હાથ ફેરવ્યો. થોડી જ વારમાં ત્યાગરાજ આળસ મરડીને બેઠો થઈ ગયો. પતિ પત્ની માના ચરણમાં ઢળી પડ્યા. મા થોડી વારે અંતર ધ્યાન થઈ ગયા. શ્રદ્ધાએ પોતાના પતિને ચારેય વચનની વાત કરી. ત્યાગરાજે પણ ખુશીથી હા પાડી, કારણ કે ચારેય દેવીના પ્રતાપે જ એ સજીવન થયો હતો. સવાર થતાં ભક્તિપુર ગામનો એક ખેડૂત મંદિરે દર્શન કરવા આવ્યો. એણે ત્યાગરાજને જીવતો જોયો તો તરત ગામમાં ગયો અને તેના માતા પિતાને વાત કરી કે સર્પદંશથી મૃત્યુ પામેલો ત્યાગરાજ જીવતો છે. આથી ધર્મદાસ અને જ્ઞાનવતી મંદિરે આવ્યા. શ્રદ્ધાએ સાસુ સસરાને બધી વાત કરી. દેવી પ્રસન્ન થયા અને પુત્ર સજીવન થયો એ જાણી માતા પિતાના હર્ષનો પાર ન રહ્યો. વાજતે ગાજતે વહુ દીકરાને ઘેર લઈ ગયા. સમય જતાં શ્રદ્ધાને સારા દિવસો દેખાયા. નવમે માસે એણે એક પુત્રને જન્મ આપ્યો. ધર્મદાસ અને જ્ઞાનવતીએ સાકરના પડા વહેંચ્યા. હવે વાત એમ બની કે રાતના પ્રથમ પ્રહરે એવરેતમાં શ્રદ્ધાના ખાટલા પાસે આવ્યા અને બોલ્યા, દીકરી, હું એવરતમાં છું. તે મને વચન આપ્યું હતું. હું તારો પુત્ર લેવા આવી છું. શ્રદ્ધાએ બંને હાથ જોડીને માને વંદન કર્યા અને દીકરો આપી દીધો.
કારણ કે એ વચને બંધાઈ હતી. સવાર પડતા જ્ઞાનવતીએ આવીને જોયું તો વહુના પડખામાં દીકરો ન મળે. એ તો ગભરાઈ ગઈ. શ્રદ્ધાએ સાચી વાત કહી પણ જ્ઞાનવતીના ગળે વાત ન ઉતરી. એણે તો રડી રડીને આખું ગામ ગજવી મૂક્યું અને બૂમો પાડવા લાગી, મારી વહુ ડાકણ છે, મારા પોતાના પોતરાને ભરખી ગઈ, ઉપરથી દેવીનું બહાનું કાઢે છે. થોડા દિવસ વીત્યા ત્યાં શ્રદ્ધાએ ફરી દિવસ રહ્યા. પૂરા માસે દીકરો જન્મ્યો. એ દીકરો જીવરતમાં લઈ ગયા. જ્ઞાનવતીએ વહુને ડાકણ ડાકણ કહીને ફરી આખું ગામ ગજવ્યું અને નક્કી કર્યું કે હવે તો હું જ ચોકી કરીશ. સમય જતાં શ્રદ્ધાએ ત્રીજા દીકરાને જન્મ આપ્યો. જ્ઞાનવતી ખાટલા પાસે બેસીને ચોકી કરે છે. જયામાએ ધારણ મૂક્યું તો બધા જ ઊંઘી ગયા અને જયામા દીકરાને લઈ અંતર ધ્યાન થઈ ગયા. સવારે જાગીને જુએ તો દીકરો ન મળે. સાસુ તો સંતાપ કરવા લાગી પણ કાંઈ ન વળ્યું. ચોથી વાર જ્ઞાનવતીએ રાજાને ચોકી કરવા બોલાવ્યો. રાજા પણ આ વાતનો તાગ મેળવવા ઉઘાડી તલવારે ચોકી કરવા લાગ્યો. ચોથા પ્રહરે વિજયામા આવ્યા. ધારણ મૂક્યું તો રાજા પણ ઊંઘી ગયો. માએ શ્રદ્ધા પાસે દીકરો માગ્યો. શ્રદ્ધાએ દીકરો માને સોંપતા વિનંતી કરી, હે મા, બોલીએ બંધાઈ છું તેથી ના નથી પાડી શકતી. ચાર દીકરા લઈ લીધા પણ સાસુનો ત્રાસ વેઠાતો નથી. આખું ગામ મને ચૂડેલને ડાકણ કહે છે. વસમી વેળાએ વહારે આવજો માં. વિજયામા દીકરાને લઈને ચાલ્યા ગયા. સવારે જોયું તો દીકરો ન મળે. હવે તો બધાને ખાતરી થઈ ગઈ કે વહુ જ ડાકણ છે અને દીકરાને ભરખી જાય છે. પાંચમી વખત શ્રદ્ધાએ રૂપાળી દીકરીને જન્મ આપ્યો. સવારે જ્ઞાનવતી જુએ છે તો દીકરી રમે છે. જ્ઞાનવતીને શાંતિ થઈ, પણ જ્યારે વહુએ ગોરાણી જમાડવાની વાત કરી ત્યારે જ્ઞાનવતીએ મોં મચકોડ્યું. સવા મહિને શ્રદ્ધા સ્નાન કરીને હાથમાં પૂજન થાળ લઈ મંદિરે ગઈ. ચારેય માતાનું નામ લઈને ચાર દીવા કર્યા અને વિનંતી કરી કે હે માતાઓ, મારી લાજ રાખવા ખાતર ગોરાણી થઈને મારા ઘેર ગમે તે સ્વરૂપે જમવા આવજો. સાંજે ચારેય દેવીઓ રૂપ બદલીને જમવા આવી. શ્રદ્ધા ભાવથી પીરસવા લાગી. એ જ વખતે ઘોડિયામાં દીકરી રડવા લાગી. તેથી દેવીઓ પૂછવા લાગી, બેટી, તારી દીકરી કેમ રડે છે? ત્યારે શ્રદ્ધા બોલી, હે માતાઓ, રમાડવાવાળા ચાર ભાઈ જન્મ્યા હતા એ મેં વચનને ખાતર સોંપી દીધા. હવે એણે કોણ રમાડે? ચારેય દેવીઓએ એ જ ક્ષણે અદૃશ્ય રીતે ચારેય દીકરા લાવીને શ્રદ્ધાને સોંપી દીધા. પછી આશીર્વાદ આપીને ચારેય દેવી અંતર્ધ્યાન થયા.
શ્રદ્ધા દોડીને સાસુને બોલાવી લાવી. ચારેય છોકરાને જોતાં જ જ્ઞાનવતીની આંખમાં હર્ષના આંસુ આવી ગયા અને શ્રદ્ધા તરફ એનો આહોભાવ વધી ગયો. સાસુએ રડતાં રડતાં વહુની ક્ષમા માગી. આ વાતની ગામમાં ખબર પડતાં સૌ શ્રદ્ધાની વાહ વાહ કરવા લાગ્યા. ઘેર ઘેર ચારેય દેવીના ગુણગાન ગવાવા લાગ્યા અને સઘળી સ્ત્રીઓ એવરત જીવરત વ્રત કરવા લાગી. આ ચારેય દેવીઓ જેવી શ્રદ્ધાને ફળી એવી સહુને ફળજો. જય એવરેજમાં, જય જીવરતમાં, જય વિજયામાં, જય જયામાં.